હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને અત્યારે તો સવાર પડી ગયું છે મસ્ત મજાનું. આ બધું જો આપણે જેસીબી આજ બોલાવ્યું છે, એમ કે ભૂકરો આવ્યો છે કઠણ ને ખોતરવું પડે એમ છે જેસીબીએ. જેસીબી આવ્યું છે ને એનું કામ ચાલુ છે. આ બધું જો મહેમાન આવ્યા છે. એ રામ રામ. તો ફેમિલી, આપણે જો ફેરાનું કામ પાછું ચાલુ થઈ ગયું છે. અત્યારે જો ફેરા અત્યારે સારા ફેરા નાખી છે. આમ બહુ સારાય નહીં, બહુ નબળાય નહીં. થોડો થોડો ક્યાંક ક્યાંક પાણા હોય ને એવું બધું. જો આમાં પાછું આપણે જે ખાડો હતો ને, જ્યાં ખાડા માથે પાછા પાથરવાનું ચાલુ કરી દીધા છે. આ બધું આપણે જો જેસીબી ચાલુ જ છે ને આપણે ફેરા આવવાનું ચાલુ છે. તો બે કામ એક હારે ચાલુ છે. આજ તો જો આજ પાછું ઉપાડ લેવાનું છે, પછી આ ધૂળ માથે નાખી દઈશું. એ હજી એક જેવાય પાતળા પાતળા ફેરા ઠલાવવાના છે. ઠાયર ફેરો નહીં, જો આવી રીતના લાંબો લાંબો આવી રીતના છે બધું. ને આ બધું જો ઘઉં ભેગા કરવાનું ચાલુ છે, કેમ કે આ ઝલર આવવાનું છે. તો ગયા અત્યારે થઈ ગયા બપોરના નહીં પણ 10ક વાગી ગયા છે, 10, 10:30. અત્યારે જો અડધું ભરાઈ ગયું, અડધું નહીં, એમ તો પૂરું થવા આવ્યું છે. હવે થોડાક ફેરા અહીં બાકી છે. આ બાજુ જો એ ભરવાનું ચાલુ છે ને આપણું જેસીબી જો એ ચાલુ જ છે. કે ભૂકરો બહુ આવ્યો છે કઠણ, તો તોડવાનું ચાલુ છે. આપણે જો આમાં ફેરા લખીએ છીએ ને આ બાજુ જો પપ્પાએ પાછું લેવલ કામ ઉપાડ્યું છે, પાવડો જોડાવી. આપણે જો ફેરો આવી ગયો પાછો. અત્યારે થઈ ગયા બપોરના 12:30 ને જો આ બાજુ જો આપણું લેવલ થઈ ગયું કમ્પ્લીટ ને જો હારી ધૂળમાં ચડાવી દીધી. બધું કામ ચાલુ જ છે. આ બાજુ પપ્પા લેવલ કરે છે. આ બાજુ જો આપણે જેસીબી જે ચાલુ જ છે. જેસીબીનું કામ ક્યારે પૂરું થાય ને કાંઈ નક્કી જ નથી. તો હાલો ફટાફટ એ બાજુ જાવી.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે બપોરા પાણી કરી લેવી. બીજા બધાએ તો બપોરા પાણી કરી લીધું અને હવે તો આરામ ઉપર છે બધાએ, તો આપણે જમી લઈએ. જો આપણે તો કળીનું શાક બનાવ્યું તો આ સાઈઝ ઠંડી ઠંડી ને જો આ કંઈક સંભારો છે. તો કેરી, ટમેટા ને કોબી ને ડુંગળી આજે આપણે નથી નાખી, કાલે ડુંગળીનું ને એવું સંભારો હતું. તો આજે આવો મસ્ત મજાનો મોઢામાં પાણી આવી જાય એવો સંભારો છે. હવે ફટાફટ હવે બપોરા કરી લેવી.
જો ગાઈઝ, તો બપોર પછી જો પાછા જાગી ગયા છે મસ્ત મજાના. ને આ બધું જો ચાય બને છે મસ્ત મજાની, તો મસ્ત મીઠી ચાય પી નાખવી, પછી પાછા ચડી જાય કામે, આપણા ફેરાના કામ. ફેરા બારા મંડી ઠલવવા. જે તો એક ખાડો કરવાનો છે, ખાડો કરવાનું કામ ચાલુ છે. તો મારે નથી
ટેસ્ટ તો કરો, કેવો બન્યો.
ટેસ્ટ કરું, ટેસ્ટ કરવાનું.
મીઠો કેવો બન્યો?
હવે રેડી લે,
રેડી બની ગયો.
મજા આવી ગઈ. તો હાલો, ચા પાકી ગઈ છે, ચા લઈને જાવીએ ને બધાને હવે બાટી દેવી. બધા પછી કામે ચડી જાય ચા પીને.
થોડો.
મસ્ત મજાનો ચા પાઈ દીધો છે ને અત્યારે જો આપણે ફેરા ચાલુ થઈ ગયા છે ને, હવે જો મોટે હલેવું ને હલેવું નીકળે છે. જો હા, જેસીબી તોડ્યું ને એ બધું જો પાછું ખાડો કરીને આમાં નાખવાનું ચાલુ કર્યું. જો ટ્રેક્ટર હાલ્યું હવે. તો ગાઈઝ, આપણે જો ફેરા ચાલુ જ છે, બધું ટ્રેક્ટર હાલ્યું આવે છે ને આ બાજુ જો વાસીદું કરવાનું ચાલુ છે. અને કાંઈ બીજું કાંઈ કામ તો છે નહીં, વાસીદા બાસીદા કર્યા રાખે, ઢોર બોર હાંસવા રાખે. ઢોરને પાણી જરીક દેખાડ લે એટલે દેખાડ લીધું. ઠેક પીધો તો ઠેક હારું હાલ મારે વાંચતું કરવા મારે ટ્રેક્ટર આવી ગયું. જો ગાઈઝ, અત્યારે જો હાંજ પડવા આવી છે ને દી જો આટલો રહ્યો છે ને આપણે ખાડો જો એટલો ભરાણો છે. ખાડો તો કર્યો તે આખો ભરાઈ ગયો. બીજા ફેરા જો આમ ઉપર ઠલવવા પડે ને હજી એની માથે નાખવાનું છે, કેમ કે આપણા જેસીબી જે પાણા કાઢ્યા હતા ને ખોતરી ખોતરી ખૂટતા જ નથી. તો અહીંયા મોટા હંબાર મારી દીધા પાણાના. જો નકરો પાણો જ છે, ભૂકરો પાણો.
હજી બધી આમાં બીજે ઠલાવવાના છે. ને જે ફેરા ચાલુ જ છે અત્યારે. તો એટલું ભરી વાળી, એટલું ના એને ખૂટી જાય પછી આપણે કરી દઈશું બંધ. ત્યાં લગી ભરી લેવી ને ખૂટી જાય, ખૂટી જાય કેમ નકર કાલ ભરવું જશે. બાકી તો બધું ચાલુ છે અત્યારે. તો ગાઈસ, અત્યારે જો ફાઇનલી હાંજ પડવા આવી છે ને દી હાથમાં તૈયારીમાં છે. દી જો એટલો રહ્યો છે. તેનું વાતાવરણ જો મસ્ત મજાનું આમ સંધ્યા ખીલી છે. અને આ બાજુ એટલે હલર ચાલુ છે, બતાવું તમને. આ પાડોશીમાં હલર ચાલુ છે, ઘઉં કાઢવાનું ચાલુ છે.
ભાવથી બે હાથ ઊંચા કરો તો મારા બાપલો જેટલા અહીંથી નજર જાય. એ મારી સખતનો પ્રસાદ લીધો હોય બેનું ભાઈ તો હો મારા બાપલો. હા, આની માતાજી સ્વરૂપમાં અમારી ભગવતી શિકોતર ત્યારે હું કે એ રાહોડે રમે મારી. સખત મહા બાપુ બાપુ.